હવે સંસદની અંદર જ્યારે બજેટ રજૂ થાય એના દસ દિવસ પહેલાં આ બધા સો અધિકારીઓને દુનિયાથી અનકટ કરી દેવામાં આવે છે, એટલે દુનિયાથી એમને અલિપ્ત કરી દેવામાં આવે છે. મતલબમાં નમસ્કાર દર્શક મિત્રો, ત્રેવીસ જુલાઈએ કેન્દ્રીય અંદાજપત્ર રજૂ થવાનું છે અને આ વખતનું જે બજેટ છે એ ફૂલ ફ્લેજ બજેટ હશે અને નાણામંત્રી નિર્મલા સીતારમન સતત સાતમી વખત આ બજેટ રજૂ કરવાના છે. આ બજેટને કેટલું ગુપ્ત રાખવામાં આવે છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ધારો કે બજેટની કોઈ વાત, તમે ખેડૂત હો અને કોઈ એવી વાત હોય કે જે તમને ખબર પડી જાય તો શું થાય? તમે કોઈ બિઝનેસમાં હો અને કોઈ એવી અગત્યની વાત તમારી સામે આવી જાય તો શું થાય? અને જો શેર બજારને આ વાતની ખબર પડી જાય કે બજેટની અંદર આ વખતે શું આવવાનું છે, એટલે સંસદમાં રજૂ થતાં પહેલાં એ વાત જો લીક થઈ જાય તો શેર બજારની અંદર કેટલી મોટી ઉથલપાથલ થઈ જાય અને કેટલા લોકોને મોટો લાડવો મળી જાય તો કેટલાક લોકો સાફ પણ થઈ જાય. મતલબમાં બજેટના જે દસ્તાવેજો છે એની મહત્વતા કેટલી છે એટલા માટે એને ગુપ્ત રાખવામાં આવે છે. તો આ આપણે જ્યારે બજેટને ગુપ્ત રાખવામાં આવે ત્યારે અધિકારીઓ સાથે શું શું થાય છે એ બધી હું તમને વિગતવાર વાત સમજાવું છું. સંસદની અંદર બજેટ રજૂ થાય એના દસ દિવસ પહેલાંથી એની સાથે જે જોડાયેલા હોય, એટલે બજેટ તૈયાર કરવાની અંદર જેટલા અધિકારીઓ જોડાયેલા હોય, એવું કહેવાય છે કે લગભગ સોથી વધારે અધિકારીઓ આ કેન્દ્રીય અંદાજપત્રને તૈયાર કરવાની અંદર જોડાયેલા હોય છે. હવે સંસદની અંદર જ્યારે બજેટ રજૂ થાય એના દસ દિવસ પહેલાં આ બધા સો અધિકારીઓને દુનિયાથી અનકટ કરી દેવામાં આવે છે, એટલે દુનિયાથી એમને અલિપ્ત કરી દેવામાં આવે છે. મતલબમાં એમની ઘર, દુનિયા, મિત્રો, સગાવાલા કોઈની સાથે એમનું કનેક્શન રહેતું નથી અને એક રીતે આપણે એમ કહી શકીએ કે આ બધા અધિકારીઓને નજરકેદ કરી દેવામાં આવે છે. હવે આ એક કેન્દ્રીય અંદાજપત્રને દસ દિવસ પહેલાં આટલું બધું એને સાચવણી રાખવામાં આવે તો એના કલાકોની દ્રષ્ટિએ જોઈએ તો ચૌદ હજાર ચારસો જેટલી મિનિટ થાય. અને આ બધા જે અધિકારીઓ હોય એ નાણાં મંત્રાલયનું એક નોર્થ બ્લોક છે, એ નોર્થ બ્લોકની અંદર બધા અધિકારીઓને રાખવામાં આવે અને બિલકુલ લોકડાઉન હોય એવી સ્થિતિ નોર્થ બ્લોકની અંદર થઈ જાય છે. આ અધિકારીઓને એટલી હદે નજ એટલી હદે એમને કટ કરી દેવામાં આવે છે દુનિયા ઘરથી કે એમની પાસે કોઈ મોબાઈલ યુઝ નથી કરી શકતા, કોઈ અમને કોઈને બહારના લોકોને મળી નથી શકતા, ઇવન કોઈ ઘરના લોકોને પણ મળી શકતા નથી. એની અંદર એક નિયમ એવો છે કે ધારો કે કોઈ સંજોગોની અંદર આ બધા અધિકારીઓમાંથી કોઈ એકાદ અધિકારી કંઈક બીમાર પડી જાય તો બીમાર પડી જાય તો હોસ્પિટલમાં દાખલ થવાની પણ પરવાનગી નથી. આ દસ દિવસ એટલે બજેટ જ્યાં સુધી પ્રિન્ટ થઈને આવે નહીં ત્યાં સુધી આ બધા અધિકારીઓને નોર્થ બ્લોકમાં રાખવામાં આવે અને એ અહીંયા આગળ આખી એક ડૉક્ટરોની ટીમ પહેલેથી તૈનાત કરી દેવામાં આવે, એટલે હોસ્પિટલની અંદર પણ આ અધિકારીઓને દાખલ થવાની પરવાનગી નથી. ધારો કે કોઈ સંજોગોની અંદર ઇમરજન્સી કોઈ મુલાકાતીને મળવાનું થાય, એ ટાળી શકાય એવી એવું હોય તો એવા સંજોગોની અંદર એ અધિકારી મળી શકે ખરા, પરંતુ એની સાથે સુરક્ષાનો મોટો ઘેરો હોય અને એ સુરક્ષાના નેજા હેઠળ જ એ વ્યક્તિ સાથે એ મુલાકાત કરી શકે. ઘરમાં પત્ની સાથે પણ વાત નહીં થઈ શકે, બાળકો સાથે બી વાત નહીં થઈ શકે, કોઈ અંગત મિત્ર સાથે બી નહીં વાત થઈ શકે, કોઈ ઈમેલનો પણ વ્યવહાર નહીં થઈ શકે, બધું એવરીથિંગ ક્લોઝ. મોબાઈલ બી લઈ લેવામાં આવે, લેપટોપ બી લઈ લેવામાં આવે, માત્ર લેન્ડલાઇન ફોનનો ઉપયોગ થાય પણ તે પણ કોઈ એકદમ અગત્યનો કામ હોય તો. અને આ જે નોર્થ બ્લોકનું એન્ટ્રી અને એક્ઝિટ જે છે એ ઘણા બધા દિવસોથી બહારના લોકો અને મીડિયાના માટે બંધ કરી દેવામાં આવે, ત્યાં એન્ટ્રી પર બિલકુલ પ્રતિબંધ હોય અને સીઆઈએસએફના જવાનો અને દિલ્હી પોલીસના પોલીસ કર્મીઓ સતત અહીંયા સુરક્ષા કરે અને જે અધિકારીઓ છે એની પર એ લોકો બાજ નજર રાખે છે કે કોને મળે છે, કોની સાથે વાત કરે છે, એ બધી જ બાબતોની તપાસ કરવામાં આવે છે. આ જે બજેટને ગુપ્ત રાખ બજેટની જે ગુપ્તતા જાળવવાની વાત છે એમાં ઓફિશિયલ સિક્રેટ એક્ટ મુજબ સંસદમાં રજૂ થતાં પહેલાં ગુપ્ત દસ્તાવેજ હોવાને કારણે એની સુરક્ષા રાખવાની હોય છે અને જો બજેટ સાથે જોડાયેલી કોઈ પણ માહિતી કોઈ સંજોગોની અંદર જો લીક થઈ જાય તો એના માટે જે જવાબદાર વ્યક્તિઓ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે, એવી એની અંદર જોગવાઈ છે.
ઓગણીસો ને પચાસ સુધી આ બજેટ જે દસ્તાવેજો હતા એ રાષ્ટ્રપતિ ભવનમાં આવેલા એક પ્રેસની અંદર છપાતા હતા, પરંતુ એક વખત આ બજેટની કેટલીક બાબતો લીક થઈ ગયેલી ત્યારથી રાષ્ટ્રપતિ ભવનના પ્રેસમાં બજેટને છપાવવાનું બંધ કરી દેવામાં આવ્યું અને એ પછી મિન્ટ રોડ પર સરકારી પ્રેસની અંદર આ બજેટ દસ્તાવેજો પ્રિન્ટ થતા હતા. પણ ઓગણીસો ને એંશીથી અત્યાર સુધી નાણાં મંત્રાલયનું જે નોર્થ બ્લોક છે એના બેઝમેન્ટની અંદર એક પ્રેસની અંદર આ બજેટ દસ્તાવેજો છાપવામાં આવે છે અને બજેટ દસ્તાવેજો છપાઈને પૂરા નહીં થાય ત્યાં સુધી દસે દસ દિવસ સુધી અધિકારીઓને અંદર નજરકેદ હોય છે. બીજી એક મહત્ત્વની વાત પણ સમજવા જેવી છે, એના પરથી આપણને આઈડિયા આવશે કે આ બજેટની જે ગોપનીયતા છે એ કેટલી બધી મહત્ત્વની છે. તો બજેટ તૈયાર થાય એ પહેલાં એક બ્લુ શીટ બનાવવામાં આવે, એની અંદર કેટલાક મહત્ત્વના આર્થિક આંકડાઓ હોય છે અને એ આંકડાને આધારે પછી બજેટ તૈયાર કરવામાં આવે. હવે આ જે બ્લુ શીટ છે એ નાણામંત્રી પોતે પણ બહાર લઈ જઈ શકે નહીં, એમને પણ એ બ્લુ શીટ બહાર લઈ જવાની પરવાનગી નથી. માત્ર એક જ વ્યક્તિને જવાબદારી હોય છે, જે નાણાં મંત્રાલયના સંયુક્ત સચિવ જેમને બજેટની જવાબદારી આપેલી હોય છે, એ જ એકમાત્ર જવાબદાર વ્યક્તિ હોય છે. તો દર્શક મિત્રો, આના પરથી આપણને આઈડિયા આવે છે કે બજેટ રજૂ થાય એ પહેલાં કેટલી બધી ગોપનીયતા રાખવી પડે છે અને કેટલી બધી સુરક્ષા રાખવી પડે છે. એક વાત અહીંયા હું તમને શેર કરવા માગું છું કે થોડા વર્ષો પહેલાં એક કેન્દ્રમાં પ્રધાન એક મંત્રી હતા અને એમનો શેરબજારની સાથે બહુ મોટું કનેક્શન હતું. તો ઘણી બધી એવી જે વાતો હતી એ જે શેરબજારના મોટા મોટા ખેલાડીઓ હતા એમના સુધી પહેલેથી પહોંચી જતી હતી અને શેરબજારની અંદર આ બધા લોકો સટોડિયાઓ બધા ભેગા થઈને અબજો રૂપિયાની કમાણી કરી લેતા હતા. એટલા માટે પણ આ શેરબજાર સુધી આ માહિતી નહીં પહોંચે, કારણ કે કોઈ infrastructure related, auto related, medical related કે કંઈ પણ એવી પોલિસી કે યોજનાઓ વિશેની જો માહિતી લીક થઈ જાય તો શેરબજારની અંદર મોટી ઉથલપાથલ થઈ શકે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.